હળવદથી ટ્રેક્ટરમાં માતાના મઢ દર્શન કરવા માટે જઈ રહેલા ટ્રેક્ટરને ટ્રેલરે ફૂટબોલની માફક ફંગોળતા ત્રણ વ્યક્તિઓના ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યા હતા અને 12થી 13 વ્યક્તિઓને નાની મોટી ઈજા પહોંચી હતી. હવે જોઈએ સામખિયાળી તમારા પ્રતિનિધિના વિસ્તૃત અહેવાલ. માતાના મઢ ખાતે દર્શન માટે જઈ રહેલા યાત્રાળુ ભરેલા ટ્રેક્ટરને અકસ્માત નડતા અનેકને ઈજા થઈ હતી અને ઘટના સ્થળે ત્રણના મોત થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. સામખિયાળી ભચાઉ હાઈવે પર કટારિયા એકતા હોટલ પાસે આ ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ત્રણના મોતને પગલે અરેરાટી વ્યાપી ગઈ છે. તોતિંગ ટ્રકે યાત્રી ભરેલા ટ્રેક્ટરને ઉલાળતા આ અકસ્માત સર્જાયો હતો. માતેલા સાંઢની માફક ટ્રેક્ટર ચાલક પોતાનું ટ્રેક્ટર ચલાવતો હતો. ગંભીર અકસ્માતના ઘટનાના પગલે સ્થાનિકોએ બચાવ તેમજ રાહતની કામગીરી હાથ ધરી છે. સામખિયા પોલીસે તપાસ હાથ ધરી છે.